કળયુગમાં જાગતી થઈ જશું ને તો દુનિયાના છેડે કદી પાછી પડી નથી, કદી પડીશ નહીં. અને તમે મારો પાલવ ઝાલી બેઠા હશો, તમે મારો છેડો ઝાલી બેઠા હશો અને કદાચ મારા વિશ્વાસે બેઠા હશો ને તો તમારા કોલરે કદી ડાઘ નહીં પડવા દઉં. દરેક અમારી મેલડીના રોમ, દરેક આશીર્વાદ, દરેક ભાવિક, દરેક દર્શનાર્થી, દરેક સેવકો, દરેકને એટલે રાખો, દરેક પટેલ, દરેક વિશ્વાસ લઈ, દરેક દરેક પોતાનો ભાવ લઈ દરેક આયા છે. પણ જેવી તમારી શ્રદ્ધા, જેવો તમારો ભાવ, જેવો તમારો વિશ્વાસ હશે એવા તમારા કાર્ય, એવા તમારા કામ થશે. રૂપ કોઈ બી રૂપથી તમે દેવને નિહાળતા હશો, કોઈ બી નોમથી તમે દેવને પુકારતા હશો, આદ્ય શક્તિ એક, આદ્ય શક્તિ એક. તમારા ઘરનો કુળનો દીવો ગણો તોય ભલે, તમારા ઘરની કુળની માતા ગણો તોય ભલે, ગમે એવી તમારા કુળનો દીવો બહારથી ઘરની માં હોય, શક્તિ એક. સાવણ હોય, કાળકા હોય, બહુચર હોય, અંબાજી માતા હોય, દરેક દેવ તો બધાય પૂજે, માતાજીને મોને બધાય કે ભાઈ, પણ એની રેણી કેણી મર્યાદા પાડતા આજના વ્યક્તિ આવડતી નથી. એવા નિયમો ખૂબ શીખ્યા છે. એવા નિયમો પર હેડશો ને તો તમારી માં તમારા ઘેર લીલી વાળી કરશે, તમારી માં તમારા રખવાળા કરશે. જો ભક્તિ કરતા હોય ને અને ઘરના દીવાન હાચવતા હોય તો તમારી ઘરની માં ક્યારે તમારો ઉમરો છોડીને ઘરની બહાર જવા ના દે, દુનિયાના દેવને નમવા ના દે. પણ તમારી ભક્તિ એવી ખૂબ જરૂરી છે. મારો ઉપદેશ એ જ, મારું કેવું એ જ દરેકને દીકરા કે હારું કરે તો એ ઘરની માં, અરે મારે તો એ ઘરની માં, તારે તો એ ઘરની માં. ઘરના દીવા સિવાય કોઈનો જગતમાં ઉદ્ધાર નથી. અરે રે, આજ દુનિયામાંથી ખૂણે ખૂણેથી અલગ અલગ જગ્યાએથી દરેક આવીશ વિશ્વાસ લઈ, નજીકના તો ઠીક પટેલ, પણ દૂર છેટે દૂર બોમ્બે, સુરત, વાપી, વલસાડ, કચ્છ, ભુજ, કાઠિયાવાડ સુધીના ભાવિકો, જુનાગઢ, એ ભાઈ દૂર દૂરથી ઘણા આશા લઈ હવે એમને માનતા ના હોય, અમને દરેકને મેં માતાએ રંગ લગાવ્યા, એમને જાતને કદાચ મેં અનુભવ કરાવરાયા ને ત્યારે એમના મન પૂરવાયા દીકરા. સોશિયલ મીડિયાના આધારે આ દુનિયા દુનિયા વ્યાપી છે. પટેલ હો, પેલા જગતમાં પ્રસાર કરવો પડે, પ્રસાર કરવો પડે નહીં. હવે ઘેર બેઠા થઈ જાય. સાચું ખોટું? પણ કદાચ કઈ કઈ તો ઘેર બેઠા બોલતા રાખી કે કઈ કઈ ઘેર બેઠા, દરેકના ઘેર બેઠા કોમ થયા. આવા તમે જાતે જોયા. આવા દર રવિવારે કંઈક મોનતાઓ એવી આવતી કે માતાજીને ઘેર બેઠા બેઠા મોનતા રાખી આગરવાડા કે આવી જોયું નથી, તો છતાંય અમારા કોમ પૂરા થઈ ગયા અને મોનતા લઈને આવ્યા છીએ. આવા દરેકના કોમ થયા. તો આજ તો તમે મારી નિકટ આવીને બેઠા છો. આજ મારા ઢુકડા આવીને બેઠા છો. જો કદાચ ઢુકડા આવીને બેઠા હોય ને અને કદાચ તમે અરજી કરજો, હાસા હૃદયથી અરજી કરજો, જો 3 મહિનાનું કોમ 3 દાડા પૂરું ના કરું તો જગતમાં ઉગતા બરબાદ મેલડી માતા નથી કરો. જો કદાચ આપવું જ હોય તો પેલા બોલીશું રોમનું નામ આલજો હો, અને રોમના નામથી હું માતા રાજી રહીશ. પટેલ, કળયુગમાં જાગતી થઈ જશું ને તો દુનિયાના શેડે કદી પાછી પડી નથી, કદી પડીશ નહીં. અને તમે મારો પાલવ ધરીને બેઠા હશો, તમે મારો છેડો ઝાલીને બેઠા હશો, અને કદાચ મારા વિશ્વાસે બેઠા હશો ને તો તમારા કોલેરે કદી ડાઘ નહીં પડવા દઉં. ઉગતા બરબાદ. અરે રે, આજ 21મી સદીની અંદર ભક્તિ કઈ રીતના કરવી એવી સાચી સમજણ આપી મેં માતાએ. આજ 21મી સદીની અંદર ભક્તિ કેવી રીતના કરવી અને આજે 21મી સદીની અંદર ભક્તિ કઈ રીતના કરશો તેની કૃપા મળશે એવી સાચી સમજણ આપી મેં માતાએ. પણ જેને ઉતારી અને જેને મારા શબ્દો અમલ કરે એના માટે, બાકી અરે હોંભળે અને આ બાજુ હોંભળે આ બાજુ કાઢી નાખે એના માટે નહીં. પણ જો કદાચ દેવની કૃપા જોઈતી જ હોય તો મારા એક એક શબ્દો પર, મારા એક એક શબ્દો પર ગૌર કરજો દીકરા. મારો એક એક શબ્દ સાંભળજો. આ મારા એક શબ્દ પર 10 ગણું સમજવા લાયક હશે, 10 ગણું સમજવા લાયક હશે. તમે જોવો, તમે વિચારશો તો જ. સાચું ખોટું ભાઈ? સમ આજ ઘરમાં દીવા અગરબત્તી કરવા છતાંય કે ભગવાન કે માતાજીને મોનવા છતાંય કૃપા ના થતી હોય, તમે યાદ કરો, તમે એવા તો કયા ગુના કર્યા હશે કે ઘરમાં કદાચ પાંચ પાંચ હાથ દીવા કરવા છતાંય કૃપા નથી મળતી. એનું મુખ્ય કારણ કે તમે નહીં તો તમારા વડવાઓએ ગુના કર્યા છે. એ ગુના કોઈને બક્ષે નહીં. ઘણા કહેતા હોય કે માતાજી નડે, ભગવાન નડે, જગતમાં કોઈ દેવ નડતા હોય તો કોઈ પૂજે નહીં. હું તો ઘણી વાર જાહેરમાં કહું છું, હું માતા કોઈને અંધશ્રદ્ધા ફેલાવતી નથી, પણ અંધશ્રદ્ધામાંથી બહાર કાઢી અને દરેકની અંદર શ્રદ્ધા ઉત્પન્ન કરું છું, દરેકની અંદર ભક્તિના ડંકા બોલું છું દીકરા પટેલ. અરે રે, કેટલાયના વ્યસન છોડ્યા, કેટલાયને વ્યસનથી દૂર કર્યા અને કેટલાયના ઘર પવિત્ર ચોખ્ખા કર્યા. અને દરેકને સાચો ઉપદેશ બતાવ્યો દીકરા કે સાચો ઉપદેશ શું? સાત્વિક ભક્તિ કરવી અને સાત્વિક ભક્તિ પર હેડવું અને સાચા માર્ગે હેડવું દીકરા. અધર્મના રસ્તા ત્યાગી, અધર્મના રસ્તા ત્યાગી અને ધર્મના રસ્તે હેડવું અને સાચા ગુરુ બની અને દેવની ભક્તિ કરવી. એક હાથે ભક્તિ ને એક હાથે કર્મ કરો, કોણ કે જગતમાં કૃપા ના મળે દીકરા. એકવાર અપનાવો તો ખરા. તમારા માથી, તમારા કુળના દીવાથી દૂર ના થવું હોય ને તો તમારી માં જોડે, તમારી કુળદેવી જોડે ખાલી બે હાથ જોડી અને એટલું કહેજો કે માં હવે તારે તોય તું, મારે તોય તું, તારા સિવાય અમારો ઉદ્ધાર નથી. પટેલ, જ્યારે એક બાળ રોતું હોય તો એની માં પણ ખૂણે બેઠી બેઠી રોતી હોય છે. આવું ના સમજો તમે દુખી થયા તમારી માં રાજ્ય ના, તમે દુખી હશો ને તમારી માં પણ તમારા માટે દુઃખના દાડા, અરે તમારા માટે દુખી થતી હશે. પણ તમારી માં મજબૂરી હશે. મજબૂરી કાળા મથાના માનવીને એકલી આવે નહીં, મજબૂરી દેવને પણ આવે. દેવને ક્યારે આવે કે તમે કઈ ગુના કર્યા હોય અને ગુનાના કારણે તમને પરાયું દેવ નડતું હોય, બહારનું કોઈ દેવ નડતું હોય અને એ ગુનાના કારણે તમારી ઘરની માં મજબૂર થઈ જાય કે મારા દીકરાનું મારે સારું કરવું છે, પણ મારે સારું કરવું પણ હોમાવાળી માતા, હોમાવાળું દેવ જે તેને તમે જે તે દેવનો ગુનો કર્યો હોય એ દેવ સારું કરવા દેતું ના હોય. એવા ત્રાજવે તોલી તોલી સચોટ અને સાચા ન્યાય કરાવડાવો મારો મેલડીનો ઉપદેશ છે દીકરા. પટેલ ભલે રામ, પણ જે આયા છે દરેકને કહું છું કે કદાચ આયા હશો ને એમને કદી ખાલી હાથ જવા દીધા નથી. અરે રે, મેં તો જબરી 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 જબરા દરેકના જબરા કામ કર્યા. મારા મુખે મારી બોલબાલા શોભે નહીં, પણ તમે નજરે ભાળ્યા તો કદાચ તમારી દુઃખ લઈને આવી, તમારી વિપત્તિ લઈને આવ્યા હોય ને તો તમારા ભાવ સિવાય લીધું નથી અને તમારા ભાવ સિવાય કઈ લઈશ પણ નહીં. પણ આયા હોય તો ખાલી અરજી કરીને જાજો. આયા હોય તો ખાલી બે હાથ જોડી, આયા હોય તો બે હાથ જોડી અને અંતર નાભીથી નમી અને તમારા હૃદયથી માનતા રાખીને જાજો. ઘોડો જગતમાં કદાચ દુનિયા ફરવાથી ના થઈ હોય, એવું કદાચ આગરવાળાની ભૂમિકા પર આયા હોય અને જાગતી જોત કદાચ આ ભૂમિકા ઉપર આ ગાદી પર મેલડી બોલતી હોય, તમારું બોલવું જગતમાં પાર ના પડે તો ઉગતા ભગવાન મેલડી માતા. આજ ધીરે ધીરે મારો મહિમા જોઈ અને ધીરે ધીરે ભક્તોની ભીડ વધવા માંડી. આજ તો ઠીક, પણ ગયા રવિવારે બેહવાની પણ જગ્યા નથી, ગાડીઓ મૂકવાની જગ્યા નથી, એટલું ગયા રવિવારે ટ્રાફિક હતું. અને ધીરે ધીરે નિસ્વાર્થ સાનિધ્યની સેવા, મારા સેવકોની સેવા, નિસ્વાર્થ તમારા કોઈ બંધન વિના તમારા કોમ કરું તો ભીડ તો થવાની જ. હો, હું તો જાહેરમાં બોલીશ પટેલ, 2025ની સાલ ચાલે છે, હજુ કદાચ 3 વર્ષ પૂરા થાય, જો મારી નાભીથી બોલતી હશે તો 3 વર્ષ પૂરા થાય અને 3 વર્ષમાં કદાચ વિદેશી માણસ કદાચ પોતાના જાતે જહાજ અને પોતાનો કદાચ હવાઈ જહાજ નહીં ઉતારવું નહીં તો જગતમાં ઉઠતા બરબાદની મેલડી માતા નથી કેવું દીકરા. પ્રેરણા હું પૂરીશ અને આગળ તમારું વધવાનું. પ્રેરણા હું પૂરીશ ને આગળ તમારું વધવાનું. રસ્તા ખુલ્લા હું કરીશ, એ રસ્તે ચાલવાનું તમારે. આંખો બંધ કરી હેડજો અને વિશ્વાસ રાખજો મારા પર. કદી રતી ભાર ખોટાવા દીધી નથી, કદી રતી ભાર તમારા નામ પર કલંક નહીં લાગવા દઉં. આ ટેકરી પર મારા ગાદી ઉપર કદી કલંક નહીં લાગવા દઉં દીકરા. જગમાં જાહેર કદાચ સતના શબ્દો બોલી અને કદાચ આ ગામ તો ઠીક, પણ મહીસાગર જિલ્લો એકવાર જગતમાં ગૌરવ નહીં ગોડા થોડી પાછી પડીશ નહીં.
માળી માળી.
ભલે રામ મારા શબ્દો ઘટે નહીં, મારી વાણી ઘટે.
રામ રામ.